નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ 3 ડિસેમ્બરના વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે અમરેલી ખાતે દિવ્યાંગ વેદના રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર દ્વારા જણાવેલ છે કે જે લોકો 60% વિકલાંગ હોય તેમને જ સહાય મળવાપાત્ર છે, તો તે નિયમમાં સુધારો કરવા બાબતે, એટલે કે 40%વાળા લોકોને સરકારશ્રીની તમામ યોજનાનો લાભ મળી રહે તેના અનુસંધાને આજરોજ તારીખ 3/12/2025ના સવારે 9:30 કલાકે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર દ્વારા વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી કે ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી દિવ્યાંગને પ્રાધાન્ય આપવામાં આવે અને 40%ને અનામતનો લાભ મેળવવો જોઈએ. દિવ્યાંગોને જે મુશ્કેલી પડે છે, બીએડ, પીટીસી તથા એમએ બીએડ જેવા દિવ્યાંગને કોઈપણ જગ્યાએ સમાવેશ કરવો વગેરે આવી વિવિધ માંગણીઓ સાથે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર સમીર ખોખર, અમરેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારું નામ ગંગલ હરેશ કાળુભાઈ છે. હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું. અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે 3જી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે. જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રહેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી જે માગણી છે, દિવ્યાંગોને 40%થી જે પેન્શન વધારો છે એ થાય, દરેકને મળવું જોઈએ. પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે, મૂકવા દેવામાં આવે છે, એની અમુક ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી, એની પણ અમે રજૂઆત કરી છે. અત્યારે ગુજરાતમાં પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, જેથી કરીને દિવ્યાંગો સામે કોઈ જોતું નથી. 4% અનામત હોવા છતાં અમારી ભરતી થતી નથી. એમાં અમારી નોંધ લેવામાં આવે. અને ગુજરાતની અંદર જ્યારે આપણા પીએમ સાહેબ મોદી સાહેબ હતા, તેણે ગુજરાતનો 2016નો કાયદો એ જ લાવ્યા હતા અને એણે જ પ્રચાર કર્યો હતો. એ કાયદો ગુજરાતની અંદર જો સ્પષ્ટપણે અમલમાં આવે તો દિવ્યાંગને ક્યાંય કોઈની પાસે આજી વિકાસ માટે કોઈની પાસે જવું ન પડે અને એને આજીવિકાસ માટે રોજીરોટી મળી રહે.
રૂપાણી સાહેબ.
આ બધા મુદ્દા બાબતથી અમે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ અમે રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં પણ કરીશું.
મારું નામ ટાર્જનભાઈ ગીગાભાઈ બારોટ, એડવોકેટ, અમરેલી. દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં હું પણ સભ્ય છું. આજ અમારો મુખ્ય મુદ્દો એ હતો કે સરકારશ્રીએ જે અમને સહાયતાઓ આપેલ છે તે જમીન ઉપર પરિપૂર્ણ થાય, ખાલી કાગળમાં જ રાખી મૂકી છે. સરકાર સારી યોજનાઓ બહાર પાડે છે પણ અમારી સુધી પહોંચતી નથી. એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. રૂપાણી સરકારે 2016માં જે કાયદો ઘડ્યો કે દિવ્યાંગોને જમીનો ફાળવવી, રાહત દરે આપવી, પછી નોકરીઓમાં પણ અનામત આપવી, એ હાલમાં સ્થળ ઉપર કંઈ નથી થતું, કાગળમાં છે, પણ એ યોજનાનો હકીકતમાં અમલ થાય એવી અમે સરકારશ્રીને અમારી પ્રાર્થના છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, અમારા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને, ઉપર લેવલના નરેન્દ્ર મોદી સાહેબ સુધી કે અમારી વેદના સમજી અમારે દિવ્યાંગ પ્રત્યે કુણી લાગણી દર્શાવી અમારા આ પ્રશ્નોનું નિરાકરણ લાવે. જય હિન્દ.
જય હિન્દ મિત્રો, જય હિન્દ મિત્રો, હું એડવોકેટ ભરત બારડ, અમરેલી. મિત્રો, જે સરકાર તરફથી દિવ્યાંગોને લાભ આપવામાં આવે છે એ ખરા અર્થમાં પેપર પર જ લાભ આપવામાં આવે છે, ખરા અર્થમાં આપવામાં આવતા નથી. અને એ ચુસ્તપણે પાલન થઈને દિવ્યાંગોનો તમામ લાભ આપવામાં આવે, ખાસ કરીને 4% અનામત, જે પેપર ઉપર 4% અનામત આપવામાં આવે છે તો દિવ્યાંગોને તમામને અનામતનો લાભ મળે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી દિવ્યાંગોના એક એક પ્રતિનિધિ હોવા જોઈએ, જેથી કરીને દિવ્યાંગ સંગઠન મજબૂત બને, દિવ્યાંગોના ખરા અર્થમાં લાભ મળે. એ માટે ખાસ અમારો મુદ્દો એ છે કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી 4%નો લાભ મળે તથા જે નોકરીમાં પ્રાઇવેટીકરણ છે એ સરકારીમાં તબદીલ થાય, જેથી કરીને દિવ્યાંગો જે ખરા અર્થમાં નોકરીને હકદાર છે તો દિવ્યાંગોને નોકરી મળી રહે, એ અમારા મુદ્દા છે. આવા એજન્ડા લઈને અમે આજે 3જી ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એક સુંદર મજા રેલીનું આયોજન કર્યું, કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને કલેક્ટર સાહેબ દ્વારા અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માંગ પૂરી કરો અને અમને વિકલાંગોને ન્યાય આપો. તમારી સુધી અવાજ પહોંચાડવા માટે હું એડવોકેટ ભરત બારોટ, અમરેલી. જય હિન્દ, જય ભારત.